ગુરુદેવ.
જય ગુરુદેવ. તો આપણે માણસ પ્રાણ પ્રતિષ્ઠા કરે તો પ્રાણ પુરાઈ પુરાઈ જતો હશે?
આમાં ખાલી નામ લખ્યું છે, તમે ક્યાં ગામથી બોલો?
માણીદાસથી રમેશભાઈ.
હા.
ભાવનગર જિલ્લો.
પ્રાણ પ્રતિષ્ઠા કરે
હા.
તો એમાં પ્રાણ પુરાઈ જાય ખરો એમ કહેવા માંગો છો ને?
હા.
હવે પ્રાણ પ્લસ પ્રતિષ્ઠા મતલબ પ્રાણોની સ્થાપના કરવી.
હા.
બરાબર? તો પ્રાણ તો 10 છે, જેમ કે સમાન, અપાન, વ્યાન, ઉદાન અને પ્રાણ.
હા.
નાગ, કુર્મ, કૃકલ, દેવદત્ત ને ધનંજય, આમ 10 પ્રાણો છે, બરાબર?
હા.
પણ પ્રાણથી ઉપર તો પ્રાણને ચલાવનારો આત્મા છે.
હા.
તો પ્રાણોની પ્રતિષ્ઠા કરવાથી પ્રાણ કદાચ આવી શકે, પણ આત્મા તો ન આવે ને.
હા.
આત્મા જુદો થાય છે
હા.
અને પ્રાણ જુદા થાય. 10 પ્રાણ છે અને પ્રાણો દસે દસ પ્રાણને ચલાવનાર તો આત્મા છે, અલગ છે.
હા.
હવે લૌકિક દ્રષ્ટિએ જે આપણે પ્રાણ પ્રતિષ્ઠા કરતા હોય છે હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મ પરંપરા અનુસાર, બરાબર?
હા.
એ એક વિશ્વાસ છે લોકોનો કે ભાઈ મૂર્તિમાં આપણે પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ રાખતા હોય છે, બરાબર?
હા. હા.
તો એ મૂર્તિ ચેતન થઈ જાય એમ કહેવાનો અર્થ છે. તો પ્રાણની પ્રતિષ્ઠા મૂર્તિમાં થાય તો મૂર્તિ હલવી ચલવી પડે ને,
હા.
હલતી હરતી ફરતી થઈ જાય. પણ આત્મા વગર તો ખાલી પ્રાણ દ્વારા તો મૂર્તિ હલી ચલી ન શકે. આત્મા જ પ્રાણોને ચલાવનાર છે. પણ આ આપણો એક વિશ્વાસ છે કે આપણે પ્રાણ પ્રતિષ્ઠા કરીએ, કોઈ પણ મંદિરની કે મંદિરની અંદર મૂર્તિની સ્થાપના થતી હોય છે ત્યાં આપણે પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરતા હોય છે, બરાબર? પણ પ્રાણોની પ્રતિષ્ઠા થાય તો આત્મા તો બાકી રહે છે કે આત્મા ક્યાં છે? તો પછી આત્માને ચલાવનાર, પ્રાણોને ચલાવનાર આત્મા જુદો થાય છે. પણ પ્રાણ પ્રતિષ્ઠા આપણે કરીએ છીએ, એક આપણો વિશ્વાસ છે લોકોનો કે ભાઈ આ મંદિરની મૂર્તિની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરી, હવે એ જીવિત મૂર્તિ થઈ ગઈ. પણ પ્રાણોથી ઉપર તો પ્રાણને ચલાવનાર તો આત્મા છે ને, એ તો જુદો છે. હવે આત્મા પ્રતિષ્ઠા કદાચ થઈ શકે તો આત્માની પ્રતિષ્ઠા કરનાર તો પરમપિતા પરમાત્મા છે.
હવે આપણે લૌકિક દ્રષ્ટિએ આ મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા કરતા હોઈએ છીએ, પથ્થરની મૂર્તિમાં. એવી જ રીતના હવે આપણી મૂર્તિ છે આ ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, આ પાંચ તત્વની જે બનેલી મૂર્તિ છે, એની અંદર પ્રાણ પ્લસ આત્માની પ્રતિષ્ઠા થઈ જાય પછી પ્રાણ બધા શરૂ થાય છે. તો આત્મા જ્યારે આપણી આ પાંચ તત્વની મૂર્તિમાં આવે એટલે આત્મા દ્વારા દસે દસ પ્રાણ ચાલવા લાગે છે અને 10 પ્રાણ થકી આ આખું શરીર ચાલવા લાગે છે. પછી બધું આપણને લાગે છે કે ભાઈ સમાન વાયુથી ભૂખ લાગે, ઉદાન વાયુથી તરસ લાગે, અપાન વાયુથી મળમૂત્રનો ત્યાગ થાય, આવું બધું થતું હોય છે. પણ પ્રાણોથી ઉપર તો આત્મા છે. પણ આપણી એક આ માન્યતા છે, શ્રદ્ધા છે, વિશ્વાસ છે, એટલે આપણે મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા બ્રાહ્મણો દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે અને આયોજક જુદો હોય છે. તો આપણે પ્રાણ પ્રતિષ્ઠા ઉપર તો કંઈ ન કહી શકીએ, કારણ કે એક સનાતન ધર્મની પરંપરા અનુસાર આદિનાદિકાળથી આવેલું આવે છે, બરાબર? એટલે એના ઉપર આપણે કોઈ પણ પ્રકારની ટીકા ટિપ્પણી ન કરી શકાય. શું કામ ન કરી શકાય? કારણ કે હવે દરેકની જ્યાં જ્યાં માન્યતા હોય છે ત્યાં એની માન્યતાને તોડવાનો આપણે પ્રયત્ન ન કરાય, કોઈની આસ્થાને ઠેસ પહોંચાડવાનો પ્રયત્ન ન કરાય, કોઈની શ્રદ્ધાને ઠેસ પહોંચાડવાનો પ્રયત્ન ન કરાય. કારણ કે શ્રદ્ધા અને વિશ્વાસની અંદર જ પરમાત્મા છે. ગમે એવો ગુરુ હોય, બરાબર, કોઈ પણ પ્રકારનો ગુરુ હોય, જીવંત ગુરુ ગમે તેવો હોય, એના શબ્દો ઉપર આપણને પહેલા વિશ્વાસ હોવો જોઈએ કે મારા ગુરુજીએ જે ભજન ભક્તિ મને બતાવી છે એ ભજન ભક્તિ સત્ય જ છે. પછી જ આપણે ભક્તિ ભજન કરતા હોય છે. તો પેલો પાયો તો વિશ્વાસનો છે. જો વિશ્વાસ નથી તો હજારો ગુરુ હોય તો કાંઈ થવાનું નથી. એટલે પેલો પાયો વિશ્વાસનો જ છે. તો વિશ્વાસ જે છે એ જ સત્ય છે. જો વિશ્વાસ હોય તો પથ્થરમાંથી પણ પ્રગટ થાય. પ્રહલાદને વિશ્વાસ હતો તો ભગવાન નરસિંહ પથ્થરની અંદરથી પણ પેલા પિલોર થંભમાંથી થંભ ફાડી નીકળ્યા હતા. એ ખ્યાલ છે વિશ્વાસનો. તો વિશ્વાસ જ્યાં છે ત્યાં બધું છે, અને જ્યાં વિશ્વાસ નથી ત્યાં કોઈ વસ્તુ નથી. જો વિશ્વાસ હોય તો પથ્થરમાં પણ પરમાત્મા પ્રગટ થાય, અને વિશ્વાસ ન હોય તો જીવંત જે ગુરુ છે એ કાંઈ ના કરી શકે.
એટલે વિશ્વાસનો પાયો પહેલા ખૂબ જ જરૂરી છે. દરેક જગ્યાએ વિશ્વાસ તો લાગુ પડવાનો જ છે. વિશ્વાસ વગર તો કોઈ વસ્તુ બનવાની જ નથી. એટલે હવે પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરાવનારા અને પ્રાણ પ્રતિષ્ઠા પૂરનારા એ તો એ બ્રાહ્મણોને જ ખબર હોય ને. આપણે આના વિશે કાંઈ ના બોલી શકીએ, કાંઈ આપણાથી બોલાય પણ નહીં. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, જોરસ્ટિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, બધાની અંદર બધાના કાંઈક ના કાંઈક પોતાના ચિહ્નો છે જ, પોતાના ઈષ્ટ પ્રત્યેના. તો એના પરંપરા અનુસાર કાંઈક નું કાંઈક કરતા જ હશે, બરાબર? તો દરેકને કાંઈક નું કાંઈક એમાં દેખાતું હોય તો જ એ લોકો કરતા હોય ને. આપણને કોઈ કહેવાનો અધિકાર નથી એમાં. બાકી પ્રાણ પ્રતિષ્ઠા આ થાય છે તો એ સાચું કે ખોટું એના વિશે આપણે કાંઈ ના કહી શકીએ, બોલાય પણ નહીં આપણાથી, અને આપણને કોઈ બોલવાનો અધિકાર પણ નથી. હું તો આ જીવંત મૂર્તિ જે છે એમાં જ પ્રાણ પ્રતિષ્ઠા થાય છે, પણ પ્રાણોની ઉપર આત્મા છે, આત્મા આવે ત્યારે બધા પ્રાણ ચાલે છે. તો એ તો પરમાત્મા જીવંત મૂર્તિમાં, ચેતન મૂર્તિમાં ચેતનને સ્થાપિત કરે છે. પ્રાણ પ્રતિષ્ઠા, પ્રતિષ્ઠાનો અર્થ પ્રાણોની સ્થાપના કરવી. તો પરમાત્મા છે એ તો આ પાંચ તત્વની મૂર્તિમાં સ્વયં સ્થાપિત થાય છે અને પાંચ તત્વની મૂર્તિને ચલાવે છે, અને પાંચ તત્વની મૂર્તિ દ્વારા આપણે એ મંદિરની મૂર્તિ બનાવતા હોય છે, નિર્માણ કરતા હોય છે. અને પાંચ તત્વની જે આ મૂર્તિ છે એમાં ચેતન આત્મા છે અને એમાં 10 પ્રાણ પણ છે, અને એ જ હાલી ચાલી અને મૂર્તિની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરતા હોય છે. તો સાચી મૂર્તિ તો આપણી આ જ છે જે પાંચ તત્વોની છે એ. પેલી મૂર્તિ સાચી ક્યારે થાય કે જ્યારે આપણો વિશ્વાસ એના ઉપર કન્ફર્મ થઈ જાય, પાકો થઈ જાય, નક્કી થઈ જાય, અડગ હોવો પડે, તો એ મૂર્તિ પણ બોલે જ છે, જવાબ આપે જ છે. કારણ કે બૈજુ બાવરાએ મૂર્તિને રોવરાવી હતી. પ્રહલાદનો આપણી સામે મુદ્દો છે, એને પથ્થરમાંથી પ્રગટ કર્યા હતા પરમાત્માની, એનો પૂર્ણ વિશ્વાસ હતો, અતૂટ હતો, તૂટે એવો જ નહોતો, અડગ હતો, જે ડગતો જ નહોતો. ગમે એક જગ્યાએ મન ચોંટી જવું પડે. આ મન જ છે ને એ જ મોટું પાખંડ છે, મન જ આ બાધક છે. હવે મન જ અસ્થિર છે, સ્થિર નથી, જ્યાં ત્યાં ભટકતું ફરે છે, તો કોઈ વસ્તુ કાંઈ લાગુ પડવાનું નથી. વિશ્વાસ હોય તો બધી જગ્યાએ છે અને વિશ્વાસ હોય તો ક્યાંય નથી. જો વિશ્વાસ હોય તો જડ મૂર્તિમાં પરમાત્મા છે અને વિશ્વાસ નથી તો ચેતનમાં પણ નથી.
આ ખેલ બધો વિશ્વાસનો છે. સંતો કહે છે ને કે મેં તો હું વિશ્વાસ મેં, તો જ્યાં વિશ્વાસ છે ત્યાં બધું છે, જ્યાં વિશ્વાસ નથી ત્યાં કાંઈ નથી. સર્વપ્રથમ મેન પાયો વિશ્વાસનો છે, કારણ કે આપણું ઘર પણ પાયાના આધારે જ ઊભું છે. પાયા વગરનું ઘર પડી જાય.
હા.
એમ વિશ્વાસના પાયા ઉપર જ આખું પરમાત્મા રૂપી સમજી લ્યો કે આ ઘર ઊભું છે આપણું. પરમાત્માનો વિશ્વાસ હોય તો પરમાત્મા બધે છે, અને પરમાત્મા પર વિશ્વાસ નથી તો ક્યાંય નથી. આપણે એ પણ બોલી છે કે વિશ્વાસે વહાણ હાલે સમુદ્રમાં, ક્યારે તોફાન આવે ને ક્યારે ન આવે કઈ નક્કી થોડું છે.
હા. હા.
પણ જ્યારે સામે વહાણ લઈને જનારને વિશ્વાસ હોય તો એને અહીંયા પાર લાગી જાય છે. એમ વિશ્વાસ જ સર્વશ્રેષ્ઠ છે. ખ્યાલ આવ્યો?
હા.
તો કોઈ દિવસ કોઈ પણ વ્યક્તિ જે કાંઈ કરતા હોય કે કહેતા હોય,
હા.
કોઈની શ્રદ્ધાને તોડવાનો પ્રભુ આપણને અધિકાર નથી. બધું સત્ય છે. ઓમ તત્સત.
હા.
ઓમ એટલે પરમાત્મા, તત એટલે તે સત્ય, સત એટલે સત્ય, સર્વસ્વ સત્ય છે.
હા.
બધું સત્ય જ છે, જો આપણી ઉપર આપણો વિશ્વાસ હોય તો. પણ અત્યારે શું છે કે આ બધું અલગ અલગ એકાબીજા નોખા નોખા પંથ ને નોખા નોખા વાળા કરી કરીને એક કહે અમારી પાસે મુક્તિ, બીજો કહે અમારી પાસે મુક્તિ, ત્રીજો કહે અમારી પાસે મુક્તિ, બધું અલગ અલગ છે. પણ સર્વપ્રથમ મારી દ્રષ્ટિએ તો વિશ્વાસ ખૂબ જ જરૂરી છે. વિશ્વાસ નથી તો કાંઈ નથી.
હા.
હું તો વિશ્વાસને માનું છું, બરાબર?
હા.
પૂર્ણ વિશ્વાસથી કોઈ પણ કાર્યમાં તમે લાગી જાઓ એટલે તમે પાર પડી જ જાઓ. અને વિશ્વાસ વગરનું તમે ગમે એટલું કાર્ય કરશો તો ક્યાંય કાંઈ કોઈ વસ્તુ થવાની નથી. ડૉક્ટર ઉપર આપણને વિશ્વાસ હોય છે, દવા ઉપર વિશ્વાસ હોય છે, ત્યારે આપણે વિશ્વાસપૂર્વક એ દવા લઈશી એટલે આપણો રોગ મટી જાય છે.
હા.
જે ડૉક્ટર માથે આપણને વિશ્વાસ નથી ને આપણે નથી જતા, જેની માથે આપણો વિશ્વાસ હોય ને આપણે જાય છે.
હા.
તો એમ જ છે, જ્યાં જેનો વિશ્વાસ છે ત્યાં લાગી જાઓ, બધું સત્ય જ છે મારી દ્રષ્ટિએ.
હા.
કોઈ વસ્તુ અસત્ય નથી, પણ સત્ય ને અસત્ય જે કરે છે આ બધું એક નવટંકી નાટક છે. અને સત્ય અને અસત્યથી ઉપર છે પરમાત્મા. લૌકિક સત્ય અને લૌકિક અસત્ય બધાથી ઉપર છે. સત્ય અસત્ય કાંઈ નથી. સત્ય અસત્ય કરવું એ પણ એક સરવાળે તો મનનો જ ખેલ છે, કલ્પના માત્ર જ છે. મને તો એક જ ખબર પડે, ભાઈ, માતા પિતાની સેવા કરો, સત્ય એ જ સાચું છે.
હા.
માતા અને પિતા જેને જન્મ આપ્યો પહેલાની સેવા કરો એટલે જીવન ધીરે ધીરે ઓટોમેટિક સમજાઈ જશે.
હા.
સેવા કો દોહી ભલે એક સંત એક રામ, રામ હે દાતા મુક્તિ કા સંત જપાવે નામ. ખ્યાલ આવ્યો?
હા.
સારું, તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
આ ઓડિયો છે 10-12 મિનિટનો મૂકું ને?
હા, મેકો મેકો.
સારું સારું, જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની જય.